હું સમાજને મારા તરફથી મેસેજ દેવા દઉં છું કે છેલ્લા 10 વર્ષથી હું સેવા કરું છું, તો છેલ્લા 10 વર્ષમાં મેં બહેનો માટે કર્યું છે, બહેનો દીકરીઓ માટે, અને હું હજી કરતી જ રહીશ. તો છેલ્લા 10 વર્ષમાં પણ કોઈ પણ બહેનનો એક રૂપિયો મેં લીધો હોય તો મારી પાસે આવે પ્રૂફ સહિત. પણ જે આ નામને નામ વગરના જે મેસેજ કરે છે એને કોઈએ માનવું નહીં. તો મેં એની પહેલાં પણ એક ફરિયાદ કરેલી જ હતી કે જે એક અમારી, તો એમાં પણ મેં માફ કરી દીધું હતું. અને આ બેન નીકળ્યા આપણે અમારા જ સમાજના છે, તો હું ધારત તો એની પાસે મને સાહેબે કીધું જ કે તમે બેન જે તમે કરવો એ કરી શકો છો કાયદાકીય, પણ ક્યાંક ને ક્યાંક બેન દીકરી છે તો મને અમારા સમાજની નહીં, કોઈ પણ બેન દીકરીઓ માટે મને માન છે. કોઈ પણ બેન દીકરી હોય તો હું એ ન કરી શકી કે ના ભાઈ વિડીયો એનો બનાવીને હું માફી મગાવું, તો એને ફેક ન્યૂઝ એવો વાયરલ કરી નાખ્યો હતો અને એને માફી પણ માગી કે પદ્મિનીબા મારેથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, આ ભૂલ હું બીજી વાર નહીં કરું. મારા માટે એ ઘણું થઈ ગયું કે એક બેન દીકરી હતા, પણ ક્યાંક ને ક્યાંક જો ભાઈ હતા હોત તો હું એને મૂકત પણ નહીં અને વ્યવસ્થિત એની લેફ્ટ રાઈટ લેત.